હાલી નથી એકતા, વજન ખૂબ લાગે કે અહીંયા. અને યાર થોડાક દિવસથી તબિયત ખરાબ થઈ ફેમિલી, કેમ છો બધા? બધાને મોજમાં જશો, કારણ કે વિશ્વના તો હવે બધા મોજમાં જ હોય છે. આજના મારા નવા બ્લોગની અંદર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને અમે આવી ગયા છીએ આજે ખાતર નાખવા. ડાંગર મોટી થઈ ગઈ, ખાતર નાખવું પડે ને યાર, નકર ડાંગર મોટી નહીં થાય યાર. એટલે આજે આવી ગયા અમે ખાતર નાખવા. તમે જોઈ શકો જો ખાતર આમ રોપવાનું ચાલુ છે, જો દેખાય અહીંયા આગળ હજી રોપવાનું ચાલુ છે. કેટલા દિવસથી ચાલુ છે રોપવાનું, લગભગ આ તો ઘણા દિવસ થઈ ગયા, યાદ નથી મને. ફાઇનલી પણ આજે રોપવાનું કદાચ પતી જશે, બહુ નથી રહ્યું, થોડુંક રહ્યું છે. અને જે પહેલાં રોપી હતી એમાં હપ્તો નાખવાનું થઈ ગયું, એટલે એ હપ્તો નાખવાનું ચાલુ કર્યું. હપ્તો એટલે કે ખાતર નાખવાનું ચાલુ કર્યું, નાખવું પડે ને એકચ્યુઅલી. ડાંગર બહુ જ બડી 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 હો ગયેલી, તો યાર ખાતર તો ડાલના પડેગા, નહીં તો નાંદલી નાંદલી રહી જાય ને ડાંગર. એટલે ખાતર નાખવા આવી ગયા, ત્યાંથી જોઈએ બન્યા રહો. અને ડાંગર કેવી સરસ મજાની ડાંગર થઈ ગઈ છે ને ડાંગર. આ બાજુ કોણ છે? આ બાજુ ડાંગર. તો આજે એકચ્યુઅલી આવી ગયા મેં ખાતર હપ્તો નાખ, ડાંગર નાખવું પડે ને. અને પવન બહુ છે, અવાજ થોડો કપાતો આવતો હોય છે. હું એકચ્યુઅલીમાં ખાતર કેળવતો હતો ને, હવે પાછો જઉં. તો મિત્રો હું ટ્રેક્ટર લઈને આ બાજુ આવી ગયો, જો ખાતર લઈને, જો ત્યાંથી અહીંયા આવતો રહ્યો. અહીંયા આગળ ખાતર નાખે છે. જો આવું કામ છે ને, અહીં કહો તો નહીં. જો અચ્છા પાતળા રહી ગયા, હમકો લગતા હે ઉસકો થોડા રીહણા સડ્યા લાગે. તો ઓલા તો બળ્યું કાઢી નાખી, જો ખરા. જો હવે આમાં શું રળ મળવાનું થાય એ ખરું, રિક્સવાળું કામ કહેવાય યાર. ડાંગરમાં હવે ટાઈમ થાય એટલે નાખવું પડે. હજુ તો બસ રોપવાનું જ ચાલુ છે. આવું કામ કરાય ના કરાય, થાકી જઈએ. મોટા મોટા બાળા હે ઇધર, નાનલા નાનલા. હજુ તો રોપવાનું ચાલુ જ છે બંધ બાજુ, જો વચ્ચે હજુ ચાલુ જ છે. આ એક જ કહું છું, આટલામાં જ છે, આટલામાં કહું છું.
તે ભૂમતો ભૂમતો હવે ટ્રેક્ટર લઈને આંકર આવતા રહ્યા. હજુ ખાતર ભેળવાનું છે. જો આ ખોખા નાખી અંદર ભેગા, ડાંગર ભેગા, ડાંગરમાં આ ખોખા ઠોકવી 2 ફૂટ ડાંગર ભૂકા કાઢે એવી બનાવવાની.
पैसा ही पैसा होगा।
આવી ના પડે કોઈથરા કાઢી નાખે એવી બનાવવાની. આવું મોટું ખોથું બનાવવું પડશે. જો ને ઘઉંમાં ચીલો પાડી દીધો અને તાપે એવો લાગે, ભૂકા કાઢી કાઢે એવો લાગે. છાંય ઊભો શું કરવાનું યાર, થાકી જવાય લાગ્યો તો છાંય આવીને ઊભો રહ્યો. तड़का बहुत लगता है, इतना बड़ा इतना इतना ज़्यादा ताप लगता है कि भूखा काट काटता है।
क्या क्या बोला तूने? नहीं पहले क्या बोला? चल चल चलो जाके इलाज कराओ।
છાંયડા તો હોતા ही नहीं, નકરા પવન તો આવતા है પણ એટલા બધા નહીં આવતા है, થોડા થોડા પવન આવતા है। અને તડકા તો એટલા બધા लगता है कि बात नहीं करता, પરસેવા પરસેવા कर देता है साला। હું ટાયર નીચે ઊભો, ટાયર ઊભો છું.
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो।
તો ભાઈ આવા મિની vlog જ આવશે, કારણ કે 2-3 દિવસથી યાર થોડીક તબિયત આમ કેવું ઝાડા થઈ ગયા હતા,
देखा आपने लापरवाही का नतीजा है।
ઝાડા નહીં, તબિયત ખરાબ થઈ ગઈ. હજુ ખરાબ જ છે, પણ આ તો અઠ્ઠે ગઠ્ઠે vlog બનાવવો પડે એટલે બનાવી દીધો. ખાતર જ નાખવું પડે. જો તમે ખાતર બપકારી બોલાવે એવું ખાતર છે, ખાતર નાખવું પડે. તૈયાર નકર ડાંગરે અંદર ને અંદર જ રહે, બડી બડી તો થાય નહીં, છોટી છોટી નાનલી નાનલી જ રહે, સોરી નાની નાની જ રહે. આ તો બાવા હિન્દી કહેવાય આપણે. ફાવે એટલું ફાવે હિન્દીમાં ઠોકવાનું, ના ફાવે એટલું ગુજરાતી. આ તો ફાવ્યું ત્યાં લગીને હિન્દીમાં ઠોકી ગયું ને પછી ના ફાવ્યું એટલે ગુજરાતીમાં ઠોક્યું. અને એવા હોય. જો ડાંગર કેવી છે, જો હજુ ત્યાં પટલર મારવાનું બાકી, પટલર મારે છે એવડાય, બીજાનું ટ્રેક્ટર આપણું નથી. અને અમે આવ્યા હતા અને એકચ્યુઅલી તાપ બહુ લાગે.
અને તમારા ભાઈએ તો પીળું શર્ટ પહેર્યું, જીવાય જ નહીં હાખે. પીળું શર્ટ ભાળીને તો મારા બેટા દોટ કાઢે, જેને આમ ઉપર આમ છાંટા ઉડ્યા હોય ઓઇલના, એ બી આવીને બેસી જઈને ભૂલ કરી હાચ હલવાણો હું પીળું શર્ટ પહેરી. પણ શું કરું, કંઈ નહીં, શેટર આપણે લાયા, શેટર ચડાવી દઈશું. પણ એક બાજુ યાર ગરમી છે, ભૂકા કાઢી કાઢે, કારણ કે હવે તાપ પડવાનો, શિયાળો જતો રહેવાનો, શિયાળીઓ આવડે, શિયાળો જતો રહેવાનો. આવું ખાતર નાખી છે ને જો. તો કંઈ નહીં, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલમાં બન્યા રહેજો ઢીલા. હું મળું એક તમને નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમને બધાને બાય બાય.